છે. ભલે કેટલાક વિદ્યાર્થીઓના નંબર ના આવ્યો, પરંતુ તેમના પાસે પણ આપણને ઘણું બધું શીખવાનું મળે. તો એ બધું આપણે ભેગું કરીએ અને આપણા જીવનને નવ પલ્લવિત કરીએ. ખૂબ જ આગળ વધવું હોય તો આ ખૂબ જ જરૂરી છે કે દરેક સ્પર્ધામાં આપણે ભાગ લઈએ. દરેક જણો પાસે કલાઓ છે, ભજનો છે, બોલવાની શક્તિ છે. અહીંયા કેટલી બધી વાત કરીએ આપણે, કેટલી મસ્તી કરીએ, પણ એ જો તમારી શક્તિને જો આ રીતે ડાયવર્ટ કરીએ તો તમારા જીવનમાં ઉપયોગી બને. પેલી બે વાત કરવાની કે મસ્તી કરવાથી એ કંઈ આપણને ઉપયોગી બને ખરું? એ તો આપણને નુકસાનકારક છે. પરંતુ એ જે શક્તિ છે, એ શક્તિને જો યોગ્ય માર્ગે વાળવા માટે આ ગુરુઓ બેઠેલા છે અને તેઓ તમને આ રીતના પ્લેટફોર્મ આપે છે, તો એનો ભરપૂર ઉપયોગ કરો અને તમારા જીવનને આગળ વધારો. એ જ આજના દિને શુભેચ્છા. જય હિન્દ.